1થી 20 નંબર ધરાવતી ટિકિટો ભેગી થઈ ગયેલ છે. ટિકિટો કેટલી છે? 1થી 20 નંબરની, એટલે કે 20 ટિકિટો છે. જેમાંથી યાદૃચ્છિક રીતે એક ટિકિટ ઉપાડવામાં આવે તો ઉપાડેલ ટિકિટ 3 અથવા 5ના ગુણાંકમાં હોવાની સંભાવના કેટલી? બરાબર. તો અહીંયા પણ આપણે સંભાવના જ મેળવવાની છે. તો સૌથી પહેલા કુલ પરિણામ લખી લઈએ. કુલ પરિણામ 1થી 20 નંબરની ટિકિટ છે, એટલે કે કુલ કેટલી ટિકિટ હશે? 20 ટિકિટ હશે, એટલે આપણે કુલ પરિણામ આવશે 20. માગેલ પરિણામ, તો આપણને શું કીધું છે કે જે એક ટિકિટ તમે ઉપાડો છો એ ટિકિટ 3 અથવા 5ના ગુણાંકમાં હોવાની સંભાવના કેટલી? તો 3 અથવા 5ના ગુણાંકમાં હોય એવા પરિણામો મેળવવા પડશે અને 3 અથવા 5ના ગુણાંકમાં એટલે કે 3 અને 5ના ઘડિયામાં આવતા હોય એવા પરિણામો આપણે લેવાના. તો 1થી 20માં 3ના ઘડિયામાં આવતા હોય એવા કયા કયા પરિણામો? તો આપણે લખીએ 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોકુ 12, 3 પંચા 15, 3 છક 18, બરાબર. અને 3 સત્તા 21, 21 એ 1થી 20માં આવે નહીં. હવે 5ના ગુણાંકમાં હોય એવા લઈએ, એટલે કે 5ના ઘડિયામાં, તો 5 એકા 5, 5 દુ 10, 5 તેરી 15, અહીંયા રહ્યા એકવાર આવી ગયા છે 3 પંચા 15માં, તો 5 તેરી 15 બીજી વાર લખવાનું નથી. અને 5 ચોકુ 20, બરાબર. 5 પંચા 25 એ 20ની અંદર નહીં આવે, બહાર જતા રહેશે, એટલે 25 લઈશું નહીં. તો આ કુલ આપણને કેટલા પરિણામો મળ્યા? તો કે 1 2 3 4 5 6 7 8 અને 9, એટલે કે માગેલ પરિણામો આપણને મળ્યા 9. હવે આપણે શું મેળવવું છે? સંભાવના. તો સંભાવના બરાબર માગેલ પરિણામ કેટલા છે? 9, છેદમાં કુલ પરિણામ કેટલા છે? 20. બસ આ જ આપણો શું છે? જવાબ, બરાબર.